ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારમાં કૃષિ અને પંચાયત મંત્રી બચુભાઈ બાખડના બે દીકરાના કૌભાંડની અંદર નામ ઉછળ્યા છે અને કોઈપણ કામ કર્યા વગર, રસ્તા પર એક બી કાંકરો નાખ્યા વગર. નમસ્કાર. તમે અત્યાર સુધી એવું ઘણી વખત સાંભળ્યું હશે કે ગુજરાતના ગામડાની અંદર પંચાયતના સભ્ય હોય, સરપંચ હોય, તલાટી હોય, તો આ બધાએ ભ્રષ્ટાચાર કર્યા હોય એવા અનેક કિસ્સાઓ સામે આવ્યા છે. પરંતુ આ વખતે એક એવો ભ્રષ્ટાચારનો કિસ્સો આવ્યો સામે કે જે સાંભળીને તમે ચોંકી જશો. ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારમાં કૃષિ અને પંચાયત મંત્રી બચુભાઈ બાખડના બે દીકરાના કૌભાંડની અંદર નામ ઉછળ્યા છે અને કોઈપણ કામ કર્યા વગર, રસ્તા પર એક બી કાંકરો નાખ્યા વગર લાખો રૂપિયાના બિલ આ મંત્રીના બંને દીકરાઓના પાસ થઈ ગયા છે. તો એના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. દિવ્ય ભાસ્કરના એક અહેવાલની અંદર એવું જણાવવામાં આવ્યું છે કે દાહોદ જિલ્લાની અંદર રાજ્યના મંત્રી બચુભાઈ બાખડના બે પુત્રો, એક કિરણ બાખડ અને એક બળવંત બાખડ, એ બંનેની એજન્સી ચાલે છે અને એક રાજ કન્સ્ટ્રક્શનના નામથી અને એક શ્રી રાજ ટ્રેડર્સના નામથી. અને આ બંને જણા છે એ ગામોની અંદર જે વિકાસના કામ હોય એના એની એજન્સી ચલાવે છે. અને આ જે કિરણ બાખડ છે એ દેવગઢ બારિયામાં એકદમ એક્ટિવ છે અને બળવંત છે એ ધાનપુર તાલુકાના ગામડાની અંદર એકદમ એક્ટિવ છે. એટલે બંને ભાઈઓ છે એ આ દાહોદ જિલ્લાના આજુબાજુના ગામડાની અંદર જે વિકાસના કામોના કોન્ટ્રાક્ટ લે અને કામો કર્યા વગર જ સરકારો પાસેથી લાખો રૂપિયાના બિલ મંજૂર કરાવી દીધા છે. આ બંને દીકરા છે એમણે જે જુદા જુદા કૌભાંડો કર્યા છે એવા લગભગ ગામની અંદર દસ એવા પ્રોજેક્ટ છે કે જેની અંદર કામ જ નથી થયા અને એમના રૂપિયા પાસ થઈ ગયા છે. કુવા ગામનો એક કિસ્સો એવો છે કે એકત્રીસ માર્ચ બે હજાર એકવીસ એકવીસમાં માટી મેટલનો રોડ બનાવવાનું કામ મંજૂર થઈ ગયું હતું અને ચાર પોઈન્ટ ચોર્યાસી લાખ રૂપિયાનું બિલ મંજૂર થઈ ગયું. અને નવાઈની વાત એ છે કે આ કુવા ગામની અંદર એક કાંકરો બી નંખાયો નથી અને માટી મેટલના રોડનું બિલ મંજૂર થઈ ગયું અને રૂપિયા ગજવે પણ ગલાઈ ગયા. અને આ જ ગામની અંદર દસથી વધુ એવા રસ્તાના કામ મંજૂર થયા જે રસ્તાના કામ થયા વગર જ બિલ મંજૂર થઈ ગયા છે. ગામના લોકો એવું કહે છે કે ચાલીસ વર્ષની અંદર અમારા કુવા ગામની અંદર એકેય વખત રોડ બન્યો નથી. કુવા ગામ ઉપરાંત રેઢાણા ગામ છે, પીપેરા ગામ છે, આવા ઘણા બધા ગામોની અંદર આવી રીતના કામ મંજૂર કરી અને કામ કર્યા વગર બિલો મંજૂર કરી દીધા છે. હવે જ્યારે દિવ્ય ભાસ્કરે બળવંત બાખડને આ વિશે પૂછ્યું તો એમણે જે રાજકારણીઓ જવાબ આપે એવી રીતના જવાબ આપ્યો કે અમને ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે, વિપક્ષો અમારી સામે આવા અમને નિશાન બનાવી રહ્યા છે. આવા ગામોની અંદર કુલ પાંત્રીસ એજન્સી એજન્સીઓ છે, પરંતુ માત્ર મંત્રી બચુભાઈ બાખડને જ ટાર્ગેટ કરવામાં આવે છે. હવે દિવ્ય ભાસ્કરે એક જે સવાલ પૂછ્યો એને આ બળવંત બાખડે જે જવાબ આપ્યો ને એ સાંભળીને તમને બી હસવું આવશે. દિવ્ય ભાસ્કરે સવાલ પૂછ્યો કે આ ગામના જે બધા રોડ છે એ બધા કામ બન્યા નથી અને બિલ મંજૂર થઈ ગયા, તો બળવંત બાખડે જવાબ આપ્યો કે રોડ બન્યા છે બન્યા છે પરંતુ વરસાદને કારણે કદાચ ધોવાઈ ગયા છે. બોલો, આ જવાબ સાંભળીને તમને હસવું બી આવે અને કદાચ ગુસ્સો બી આવે. બીજું નવાઈની વાત એ છે કે આ જે આખું કૌભાંડ છે એની અંદર જિલ્લા ગ્રામ વિકાસ વિકાસે પોલીસમાં ફરિયાદ નોંધાવી છે અને દેવગઢ બારિયાની અઠ્યાવીસ અને ધાનપુરની સાત મળીને કુલ પાંત્રીસ બિનપાત્રતા ધરાવતી એજન્સીઓના એકોતેર કરોડ રૂપિયાની ફાળવણીમાં ગેરરીતિ છે એવો આ પોલીસ ફરિયાદમાં આરોપ લગાવવામાં આવ્યો છે. હવે આ જે જિલ્લા ગ્રામ વિકાસે પોલીસમાં ફરિયાદ નોંધાવી એમાં એજન્સીના માલિકોના નામ નહોતા, પરંતુ એજન્સીના માલિક એજન્સીનું નામ છે અને આ એજન્સીની અંદર રાજ્યના મંત્રી બચુભાઈ બાખડના બે દીકરા બળવંત અને કિરણ બાખડનું પણ નામ છે અને આ બંને જણાએ દાહોદની સેશન્સ કોર્ટની અંદર આગોતરા જામીન માટે અરજી પણ કરેલી હતી, પરંતુ સુનાવણીના એક દિવસ પહેલાં આ આગોતરા જામીનની અરજી પાછી પણ ખેંચી લેવામાં આવી અને આને કારણે ગુજરાતના રાજકારણમાં પણ ગરમાયું હતું. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.